દે બોલાવે પરદાન આવજો રે.
કે આ માતાજી નાના કુંવર ઘોડીલા ખેલાવતા ખેલાવતા આકાશ માર્ગે ચાલ્યા ગયા.
બહુ સારું. અરે પ્રધાનજી, નાના કુંવર રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ઉડી ગયા છે. તેમાં નક્કી દરજીએ કંઈક કરામત કરી છે. દરજીને બોલાવી સંકટ જેલ પૂરો.
બહુ સારું. લખો વણઝારો રે મારવાડ દેશના વણઝારા. મારું નામ લાખો વણઝારો રે, મારવાડ દેશનો વણઝારા.
એ મારું નામ લાખી વણઝારણ રે, અમે મારવાડ દેહના વણઝારા.
અમે મીકરીનો વેપાર કરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
મારું નામ ગગી વણઝારણ રે, અમે મારવાડ દેશના વણઝારા.
હા ગગી હા.
લખે નાથી મોટો ફલકારી રે, મારવાડ દેશના વણઝારા.
લખો આવ્યો પોકરણ ગઢના પાદર રે, મારવાડ દેશનો વણઝારા. પેલા કા તારી પોઠો માઠું ભર્યું રે, જય જય સંતો નદિયા રામ રામ છે.
થોડા તારે પૂજાના જ્યાં કામ છે રે, અમે મારવાડ દેશના વણઝારા.
મારે દાન લેવાના કામ છે રે, જય જય સંતો નદિયા રામ રામ છે.
થોડા મારી પોતો મગર લોડ ભર્યું રે, અમે મારવાડ દેશના વણઝારા.
અલખા તારી બોલી તને ફળ છે રે, જય જય સંતો નદિયા રામ રામ છે.
થોડા તારા કહેવાથી જૂતા છે રે, અમે મારવાડ દેશના વણઝારા.
અલખા અડધેથી પાપો આવી છે રે, જય જય સંતો નદિયા રામ રામ છે.
લખે નાથી મોટો ફલકારી રે, મારવાડ દેશના વણઝારા.
અલખો આવ્યો રે દીના રણમાં રે, મારવાડ દેશનો વણઝારો.
માવ, ભૂખ લાગી. એ બાવ, એ આપા આઈસ્ક્રીમ આપો ને બાવ.
એક કામ કર, તારા આપા કોણ છે તને ખબર છે?
એ મને ખબર ન હોય, જે હોય તે તમે આમ સાઈડમાં આવ્યો.
તો તું ડાયરેક્ટ આપા આપા ન કરતી.
બાવ, આપણો ટીવીઓ કૂતરો આમ તાપડામાં હૂતો
બોલ બટા. તો બીજે તો ક્યાં હોય આ વરસાદનો?
તે ના કેમ આપણે હારે નતો?
થાકી ગયો હવે.
એવું છે, થાકી ગયો, ભૂખ બહુ લાગી છે.
તો
હે?
હં.
હમણાં બેઠી બેઠી ખારસી ખાતી હતી ને.
મને ખબર હોત તો હું છે ને વાલટાને પાવભાજી ખાઈને આવત. બા, પેટમાં ઉંદીડા બોલે છે, બહુ ભૂખ લાગી. હવે
એ ભાભી, એને કહી દો અને આ છોકરાને કાંઈક સામાન કરી લેવા મોકલી દો.
બા કાંઈ નથી લેવા જવાની, હું તો હાવ થાકી ગઈ છું.
તો કોણ તારો બાપ લેવા જાહે?
એ મોકલો.
લાંબી કરી દે એક ઓલે.
હવે તમે કઈ બોલતા નહીં કાકા, એકની એક સૌ એટલે બધા દબાવે.
સાચી વાત.
બધા એક જ હોય, કાંઈ દર્શન નું હોય
આ ત્યાં ચાર ચાર છે, ઓલા ત્રણ ત્રણ ગુડાણા, એને કેમ કોઈ કાંઈ નથી કહેતું? મને જ કે હું વધારાની છું,
વધારાની નથી
બાંધો હારા લાગો, બાંધો બે.
નકર છે ને કાંઈ નહીં. આવતા તો આવતા મા મહિને મારા લગ્ન કરાવી ગયો.
તો કાંઈક મુહૂર્ત જોવા દે
હા, ગમે એના કરી ગયો, મારે રહેવું જ નથી અહીંયા.
એવું છે.
આયા કોઈ ગમે?
નહીં. હા,
હાલશે,
અત્યારે તો અત્યારે અત્યારે આવી ગયો,
કાંઈ વાંધો ના. આવતા મા મહિને તારું કરી નાખશું. પાછા થોડુંક કાંઈક સામાન તો લેવા જાય કે નહીં જાય?
નકર ઓલાની આડી તું જવાની નથી.
હારું હારું, ઈ ભલે અહીંયા આ બધા સો એ અહીંયા તમને ભૂખ લાગી? તમે આનું ઓળખો?
એ તમારી બે તમારી બેન સૌ કડાવ.
એમ નહીં ઓળખતા. આ તમને રમાડી રમાડી મને મોટા કર્યા.
હા, મારી કા ખડી કોઈ
પાતળી કેટલી થઈ ગઈ હતી?
તો પછી એ બધા આની આ બધા નીકળે જ છે આમાં.
હારું, હવે તમને ભૂખ લાગી ને તો તું શું લેવા જાશો? બટાકા? હે,
એ બટાકા નથી લાવવા એમ પણ જાય. એ બા, તમે રાંધો એકદમ.
બટાકા એને બટાકા લાવવા દે. અહીંયા અહીંયા
એ કાંઈ નકર બા ઉતાવળ રાખો ને, અમાર બાઈ ન સમજતા.
તું શું લેવા જાશો? તું એ તો કાંઈક લેવા જાય તે પેલા હું
એ બધું જે થયું બા લ્યો ને. એ આ કાકાને આટો નથી લાગતો.
બટાટા લઈને ફરાળી કરવાનું.
એ ઉતાવળ રાખ.
એ સવા તે મણનો સુરમો બનાવ્યો,
બત્રીસ ભાતના ભોજન બનાવ્યા.
એ ભેળા બેહીને હવ જામીએ રે, અમે મારવાડ દેહના વણઝારા. લે, ભૂખ લાગી છે ને, ખાવા
એ બરોબર, ઓલા છોકરાને તો સખાડ, તાર ભાઈને સખાડ પેલા
આ કાકાને તક સાપરિયા ઈ જ મને પેઢીમાં.
આવા લેતી જાજે હારો હાર.
માં આમ રહી જો તમે.
કે બોલ તારે ને
હા, હું બોલી માં આવ.
હું થયું બટા?
આ હું નાખ્યું તું મિશ્રીમાં?
મિશ્રીમાં જે નાખવાનું ઈ નાખ્યું તું.
ખારી ખારી દરિયાને ગત કેવી લાગે.
ખારી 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 પણ નાખી ગામની બાઈ બજાર ગઈ ગઈ કરે ને ખારી ખારી જ લાગે ને કદી બજાર ઓછી ગઈ ને.
લ્યો
ખાઈ લો.
લે ઊભો થા હવે.
છોકરાઓ, તમે સાખી લ્યો.
મંડાણો કને કુલ મોઢું તો માં ખાઈ કરીને દેવાઈ ગયું.
ઉભો રે, શાખવા દે કાકા, બે બિચારા બટાકા લેવા ગયા છે. તને કેવું લાગ્યું ભાઈ?
કેમ લાગ્યું? હા, તે આપણી માં નકરી ખારી જ છે, હવે બદલાવી નાખવી નહીં.
બોલે ને કોઈ
ખારું.
તારે કઈ કેવું છે? ગામના નગરા ઠૂઠા પીવે ને તું તો ખારું.
અરે લાખા, આ છોકરા રમતે ચડાવો એવું લાગે છે, તમે ચાખી લો.
આ હા હા, આપણે બધા રમી જ ચાલ.
એ આને ક્યાં તમે મેકી લઈ આવ્યા હતા?
આ ખારું છે.
હું આ કઈ શકું તને ગોતું પાકો જવાબ જ નતો દેતો.
બા
આને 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 કાંઈક કે ને તો આનામાં મીઠું જ નથી નાખ્યું તો.
કોણ?
એક ઘડીક છાના મના ગુડાવને સાખવા જો ને આયા તારુના વે વે મંડાણા તે.
બા આ કોણ?
મારા બે ભાઈ છે, હવે તું વિચાર કરી દે.
નાના કાકા છે, કાકા છે. તમને થોડી કાકા ખબર હતી? હવે કઈક બોલો તો ખરા. એટલી બધી ભૂખ લાગી એવું છે? હમ હમ યાર લ્યો વાહ કરું.
આ માં ખારી છે, માં ખારી છે.
તે માં નકરે ખારી જ છે આપણી.
આ ડોશીને તો કોક કયો.
એ આપા આમ પાવો બે હોણિયા તમે સાખો હવે બે. આમ હરખું બે હાય પુરાઠી વાળી.
એને આમને મારી નાખશે.
એટલે પણ આ મારી આ દાદી.
એ એક બે એક છે, ડોહો મરી જાય તો ક્યાં જાય હું?
બીજા ગોત્યું.
હા, આમ પીપળ નેરામ નાખતા જાવ તમે તારે.
સારું છે.
હે, હારું છે એમ કે તને, એમ કે હારું છે એમ કે, એમ કીધું ને?
સવા
આને કીધું તું હારું છે એમ.
મને એમ લાગે આપણ મારા આપણ દાંતિયા કેમ થઈ ગયા?
એ આની આ બે ભાગ ભાગમાં બજર ગાણે નથી.
તે હવે બા શું કરવાનું છે?
એલા કે પસેડી ઓઢીને પોક મેલ્યો રે, અમે મારવાડ દેહના વણઝારા.
એ બેહો.
લખે પસેડી ઓઢીને પોક મેલી રે મારવાડ દેશના વણઝારા.
<laughs>